ભરૂચ શહેર અને જિલ્લામાં છેલ્લા એક અઠવાડિયાથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ગત રોજ ટૂંકા વિરામ બાદ આજે સવારથી મેઘરાજાની શાહી સવારી આવી પહોંચી હતી. અંકલેશ્વર, હાંસોટ, વાલિયા, ઝઘડિયા અને નેત્રંગ સહિતના પંથકોમાં આજ રોજ વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. વહેલી સવારે કાળા ડિબાંગ વાદળોની ફોજ સાથે મેઘરાજાની જે શાહી સવારી છે તે આવી પહોંચી હતી, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ખેતીલાયક વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ ભરૂચ જિલ્લામાં સૌથી વધુ વરસાદ નેત્રંગ અને હાંસોટ પંથકમાં ખાબક્યો છે. આ તરફ વાગરા, ઝઘડિયા, જંબુસર, આમોદ સહિતના પંથકોમાં પણ વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ખેતીલાયક વરસાદ વરસતા જ જે ધરતીપુત્રો છે તેમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. દક્ષિણ Gujarat માં હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની જે છે તે આગાહી કરવામાં આવી છે. આગાહી મુજબ જ જે છે તે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. બીજી તરફ જે સુરત છે તો સુરતમાં પણ આજે વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. ત્યારે દક્ષિણ Gujarat એટલે કે સુરત અને ભરૂચની બોર્ડર પર આવેલ અંકલેશ્વર અને હાંસોટ તાલુકામાં પણ વરસાદ વરસી રહ્યો છે. આગામી 24 કલાક દક્ષિણ Gujarat માટે ભારે હોવાનું હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. જય વ્યાસ, Connect Gujarat, ભરૂચ.